પશ્ચિમ બંગાળના નિરુલી નોર્થ વિસ્તારનો યુવાન કૌશલ, ઉંમર વર્ષ પાંત્રીસ, ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી અને ચિંતાતુર બન્યા હતા. અનેક રાજ્યોમાંથી રખડતો ભટકતો તે સૌરાષ્ટ્ર મહુવાના પોપટભાઈ ફાઉન્ડેશન મધ્યે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી સારવાર કરાવી. માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા મહુવા આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે તેને ભુજ લઈ આવી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપેલ અને પશ્ચિમ બંગાળ પોલીસની મદદ લઈ તેના ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના પરિવારજનો ભુજ દોડી આવ્યા હતા અને સાત વર્ષ પછી કૌશલનું પરિવાર સાથે મિલન થતાં સૌની આંખો અશ્રુભીની બની હતી. આજે તે બેતાલીસ વર્ષનો થઈ પોતાના ઘર સુધી પહોંચ્યો છે. પરિવારજનો સાથે તેનું ફરી મિલન થયું છે. માનવજ્યોતની આ એક હજાર છસો સાતમી સફળતા હતી. માનવતાના આ કાર્યક્રમમાં પ્રબોધ મુનવર, આનંદરાય સોની, રફીક બાવા, વેસુભા સોઢા, રાજુ જોગી સહયોગી બન્યા હતા.